આપે તો જ હું ઈશ્વરને માનીશ, નહીં તો હું ઈશ્વરનો દેશ નિકાલ કરીશ. આ સાંભળીને બધા સ્તબ્ધ થઈ ગયા અને મંત્રીએ કહ્યું કે હું ગુરુ પાસે જાઉં અને કદાચ તમારી સમસ્યાનું હલ લાવી શકું. બીજે દિવસે આ મંત્રી જંગલ તરફ જાય છે ગુરુને મળવા માટે. સામેથી એક ગુરુકુલનો વિદ્યાર્થી આવતો જોવાય છે અને એ મંત્રીને કહે છે, હે મંત્રીશ્વર, તમે આટલા બધા ચિંતિત કેમ છો અને ક્યાં જાઓ છો? ત્યારે મંત્રીએ કહ્યું કે હું તો ગુરુને મળવા જાઉં છું, કેમ કે રાજાએ ઈશ્વરનું પ્રમાણ માંગ્યું છે. ત્યારે આ ગુરુકુલનો વિદ્યાર્થી કહે છે, અરે આટલી નાનકડી બાબતમાં ગુરુને હેરાન કરવાની કાંઈ જ જરૂર નથી. હું જ કાલે રાજ્યસભામાં આવી જાઉં અને રાજાને ઈશ્વરનું પ્રમાણ આપી દઈશ. બીજે દિવસે એક દૂધનો વાડકો મંગાવે છે રાજ્યસભામાં, અને રાજ્યસભામાં આવેલો આ ગુરુકુળનો વિદ્યાર્થી દૂધના વાડકામાં આંગળી બોળે ને બહાર કાઢે, આંગળી બોળે ને બહાર કાઢે. એટલે રાજા ચીડાઈને પૂછે છે કે તું આ શું કરે છે? ત્યારે આ ગુરુકુળનો વિદ્યાર્થી કહે છે કે બધા કહે છે ને કે દૂધમાં ઘી હોય, એ હું ઘીને શોધું છું. ત્યારે રાજા કહે છે કે તને એટલી પણ ખબર નથી કે દૂધમાંથી ઘી કઈ રીતે બને? દૂધને ઉકાળવું પડે, એમાં મેળવણ મેળવવું પડે, પછી એ દહીં બને, એને વલોવવું પડે, પછી છાશ અને માખણ છૂટા પડે ત્યારે માખણને તપાવવું પડે. ત્યારે આ ગુરુકુળનો વિદ્યાર્થી કહે છે, હે રાજન, બસ હું એ જ કહેવા માંગુ છું કે ઈશ્વર સર્વત્ર જગતમાં વ્યાપ્ત હોવા છતાં ઘીની જેમ અદ્રશ્ય છે અને આપણો સંસાર એક દૂધ જેવો જ છે. આપણે આત્મચિંતન દ્વારા આપણામાં રહેલી દુષ્ટ વૃત્તિઓને ઉકાળીને નાશ કરવો પડે, પછી તેમાં તપ, ત્યાગ, વૈરાગ્યનું મેળવણ મેળવવું પડે અને પછી દહીં જેવી ક્ષમતા સધાય ત્યારે તેને સાધનાના માર્ગે વલોવવું પડે, ત્યારે ઈશ્વરની પ્રાપ્તિ થાય. રાજાને એટલે સમજાયું કે અચ્છા, તપ, ત્યાગ, સાધના, વૈરાગ્ય, ટૂંકમાં આધ્યાત્મિકતાના માર્ગે ગયા પછી જ ઈશ્વરની પ્રાપ્તિ થશે. આપણે આધુનિક યુગમાં જીવી રહ્યા છીએ. વિજ્ઞાને હરણફાળ પ્રગતિ કરી છે, પરંતુ આપણી શાંતિ વધી કે ઘટી? આપણો સંતોષ વધ્યો કે ઘટ્યો? આપણો અરસપરસ પ્રેમ વધ્યો કે ઘટ્યો? આપણા સંસ્કારો વધ્યા કે ઘટ્યા? બધું જ ઘટ્યું.
કેમ કે વિજ્ઞાન તો આપણને ભૌતિકતા તરફ લઈ જાય છે, જ્યારે આધ્યાત્મિકતા અંતરની જાત્રા કરાવે છે. આધ્યાત્મિકતા મનુષ્યને વિકાસ વિવેકશીલ બનાવે છે, વિકાસશીલ બનાવે છે, ચિંતનશીલ બનાવે છે, મૌલિકતાનું જતન કરે છે. ચિંતનશીલ બનાવવાની સાથે સાથે બુદ્ધિશાળી પણ બનાવે છે. જે જીવ ને શિવની પ્રાપ્તિ કરાવે એવું જ્ઞાન એટલે આધ્યાત્મ જ્ઞાન. આત્માને પરમાત્મા સુધી લઈ જાય એ જ્ઞાન એટલે આધ્યાત્મ જ્ઞાન. આધ્યાત્મ જ્ઞાન એ કઈ દેખવાની વસ્તુ નથી, એ તો મેળવવાની અને કેળવવાની બાબત છે. દરેક જીવમાં પરમાત્મા બનવાની ક્ષમતા છે એવું જ્ઞાન એટલે આધ્યાત્મ જ્ઞાન. આત્મા જ જેનો આધાર છે એવું જ્ઞાન એટલે આધ્યાત્મ જ્ઞાન. આધ્યાત્મ જ્ઞાન એકદમ વાંચવાથી સાંભળવાથી ત્વરિત ન થાય, તેના માટે સંત ગુરુઓનો સાનિધ્ય કેળવી એમના સત્સંગ કરવો પડે અને ગુરુ ભક્તની પ્રણાલિકા મુજબ આગળ વધવું પડે. શાસ્ત્રમાં આધ્યાત્મિકતા કેળવવા માટેના ઘણા રસ્તા બતાવ્યા છે, પણ એમાં મુખ્ય બે છે, એક શાસ્ત્ર યોગ અને બીજું છે ભક્તિ યોગ. એક નાનકડા ઉદાહરણથી કહું, મને આજે મોહનથાળ ખાવાની ઈચ્છા થઈ એટલે મારી પાસે બે રસ્તા છે. એક, ચણાની દાળ બજારથી લાવું, પછી એને દળાવું, પછી એમાં ઘીનું મોણ નાખી એના મુઠિયા બનાવી અને પછી ઘીમાં તળું અને એને ગ્રાઇન્ડ કરી, પછી બીજી બાજુ ચાસણી બનાવી એમાં મિક્સ કરી થાળીમાં પાથરીને ચોસલા પાડીને પછી હું એ મોહનથાળ ખાઉં. અને બીજો રસ્તો છે કે ભાવનગરીમાંથી સીધે સીધો મોહનથાળ લાવી અને હું ખાઈ લઉં. પહેલો માર્ગ એ શાસ્ત્રયોગ છે કે જેમાં તર્ક, વિતર્ક, વાદ, સંવાદ, જ્ઞાનની ચકાસણી, સાધના વગેરે વગેરે, એ થોડો જટિલ માર્ગ છે. જ્યારે બીજો માર્ગ તૈયાર મોહનથાળ જેવો એટલે કે ભક્તિ માર્ગ છે. ભક્તિ માર્ગ એકદમ સરળ માર્ગ છે, પણ એમાં શ્રદ્ધા અને ઈશ્વર માટેનો અખૂટ પ્રેમ એ મુખ્ય છે, એનો આધાર છે. એક વખત એક ભાઈ પાસઠ વર્ષથી પૂજા કરતા હોય છે શિવલિંગની, એક પણ દિવસ નાનપણથી ચૂક્યા નથી, દરરોજ શિવલિંગની પૂજા નિત્ય ક્રમે કરતા જ હોય. એક દિવસ મંદિરમાંથી બહાર આવે ત્યાં આકાશવાણી થાય કે ઈશ્વરે તારી પૂજાને માન્ય નથી ગણી.
ત્યારે આ ભાઈ તો નાચવા લાગે છે. એટલે ફરી આકાશવાણી થાય છે કે અલ્યા, મેં તો એમ કહ્યું છે કે ઈશ્વરે તારી પૂજાને માન્ય નથી ગણી, એમાં તું નાચે છે શું આટલો બધો? ત્યારે આ ભાઈ કહે છે કે કદાચ મેં પૂજા બરાબર નહીં કરી હોય એટલે ઈશ્વરે માન્ય નહીં ગણી હોય, પણ અબજો કરોડો લોકોમાં મારી નોંધ તો લીધી છે ને કે હું પૂજા કરું છું. આ છે ઈશ્વર માટેનો પ્રેમ. ભક્તિ માર્ગ એ સમર્પણ માર્ગ છે. પ્રભુનું આલંબન રાખી પોતાની જાતને, પોતાના સ્વભાવને, પોતાના કર્મને, પોતાના અસ્તિત્વને પ્રભુના રંગમાં રંગાઈને એકાકાર થવાનું છે. આમાં કોઈ તર્ક વિતર્ક નથી, ફક્ત અને ફક્ત ઈશ્વર માટેનો પ્રેમ જ છે. જેવી રીતે એક દૂધનો ગ્લાસ છે, તેમાં આપણે સાકર નાખીએ એટલે સાકર કેવી ઓગળી જાય છે, સાકર પોતાનું અસ્તિત્વ ગુમાવી દે છે અને દૂધમય બની જાય છે. તેવી જ રીતે જે પણ ભક્ત છે ઉચ્ચ કોટીના, તેમની મન, વચન અને કર્મની સ્થિતિ પ્રભુમાં સ્થિત પ્રજ્ઞ બની જાય ત્યારે ભારેમાં ભારે કર્મોના બંધન તૂટી જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને આવા જ્યારે ઉચ્ચ કોટીના ભક્તો હોય એના પ્રભુ તો દરેક કાર્ય પૂર્ણ કરે છે, એમની દરેક સમસ્યાનું નિવારણ કરે છે અને એમનો બોજો પણ ઉપાડી લે છે. પછી એ મીરાબાઈના ઝેરનો પ્યાલો હોય કે નરસિંહ મહેતાનું મામેરું હોય. અને આવું ભક્તિમય જીવન જીવવા માટે ધર્મનું આલંબન લેવું પડે. ધર્મ એટલે શું? ધર્મ એટલે સ્વભાવ. જેવી રીતે પાણીનો ધર્મ છે, પાણીનો સ્વભાવ છે શીતળતા. પાણીને આપણે ગમે એટલું ગરમ કરીએ પરંતુ એ પછી પાછું ઠંડુ થઈ જ જાય છે, કારણ કે એનો ગુણધર્મ છે, એનો સ્વભાવ છે. અને જંગલની અંદર પશુ પંખીઓ પણ જ્યાં આગળ એમને ઠંડક જણાય એ દિશામાં એ લોકો પાણી પીવા જતા હોય છે, કારણ કે પાણીનો સ્વભાવ, પાણીનો ધર્મ શીતળતા, અગ્નિનો ધર્મ ઉષ્ણતા અને મનુષ્યનો ધર્મ છે દયા, પ્રેમ, કરુણા, સરળતા, નમ્રતા, સહજતા, સત્ય, અહિંસા. અને આવા ગુણોને જે ધારણ કરે તે ધર્મી. આ બધા ગુણો એ આત્માનો સ્વભાવ છે. આપણે ચોર્યાસીના ચક્કરમાં જન્મ મરણ જન્મ મરણ એના ચક્રની અંદર દરેક વખતે આપણી આત્મા ઉપર સંસ્કાર કુસંસ્કારના આવરણ ચડતા હોય છે. અને પછી જ્યારે જીવ મનુષ્ય યોનિમાં આવે ત્યારે ગુણ કે અવગુણ દ્રશ્યમાન થતા હોય છે.
આત્માથી પરમાત્મા બનવા માટે, નિર્વિકારીથી વિકારીથી નિર્વિકારી બનવા માટે અને સ્થૂળ સ્વરૂપથી જો સૂક્ષ્મ સ્વરૂપ પ્રાપ્ત કરવું હોય તો આપણે ધર્મનું આલંબન લેવું પડે અને ધાર્મિક જીવન જીવવું પડે. સંત શ્રી કબીર સાહેબનો એક દોહો યાદ આવે છે. ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, દો પાટન કે બીચ મેં સાબુત બચા ન કોઈ. જ્યારે અનાજ દળવામાં આવે ત્યારે બે પડની વચ્ચે જે પણ અનાજના દાણા જાય છે એ બધા જ લોટ બની જાય છે. તેવી રીતે આપણે પણ જન્મ મરણના ચક્રમાં ફસાઈ રહ્યા છે, પીસાઈ રહ્યા છે. પણ સંત કબીરશ્રી એનાથી આગળ વધીને કહે છે, ચક્કી ચલે તો ચલને દો, ચક્કી ચલે તો ચલને દો, તુમ ક્યો ચિંતિત હો, ખૂંટે સે જો જા લગે બાલન બાકા હોય. એટલે કે જે પણ અનાજનો દાણો એ બે પડની વચ્ચે નથી આવતો અને ખૂંટા પર આવીને અટકી જાય છે, એ બચી જાય છે. તેવી જ રીતે મનુષ્ય પણ જે ધર્મનું આશ્રય લઈ લે છે, ધાર્મિક બની જાય છે અને માનવ ધર્મને છોડતો નથી, એ ચોક્કસ જ સદગતિને પામે છે.